અમારા માધવજી બાપા એનું એટલું બધું સરસ પદ ગાવાનું ગળું કે કોઈ એને આંબી ન શકે. આ તો અત્યારે માઇક થયા, તેથી તો માઇકે નહોતા. અને એ માધવજી બાપા સો સો જણાની લાઈન થઈ હોય મંડળીમાં, અને માધવજી બાપા એ લલકારતા હોય કે કહેવાનો અર્થ એ છે કે માધવજી બાપા અને ગોકળદાસભાઈ બહુ ખૂબ કૃપા હતી આખા સમાજમાં કે માધવજી બાપા મંડળીમાં બિરાજતા હોય તો એનો તો આનંદ જ ઓર. કહેવાનો અર્થ એ છે કે માધવજી બાપા અને ગોકળ બાપાની જોડી હતી હો. ગોકળ બાપા બધા એને સત્સંગ કરીને ખૂબ ખૂબ યાદ કરતા, નાના મોટા વડીલો બધાને. અને ગોકળબાએ પેઢી હાવ ખાલી હતી હો ત્યારે, અને એ પેઢીને જાગૃત કરવા માટે થઈને ગોકલભાઈએ આખા સમાજમાં એટલો બધો ભોગ આપ્યો છે કે manorath ખેલ manorath કરી ગામડે ગામડે અને પોતે ઢાઢી થાતા અને dhadhilila કરીને 5% ભેટની આવક થાય પેઢીમાં, એ ગોકળ બાપાએ આયોજન કરેલું છે હો આ બધું. હે. અને સાથોસાથ દેવસીભાઈ વાંઝા સિપ્પા વૈષ્ણવ અમરેલી વાળા દેવસીભાઈ, આ બંને મળીને આખી પેઢીને ઊભી કરી છે. સમાજમાં ખૂબ કૃપા છે. આ બે વ્યક્તિને તો ભૂલાય એવું નથી. જ્યારે ચતુર્થ શતાબ્દી mahotsav ગોકુલમાં ઉજવો, સુરેશભાઈ સાંભળજો, મને તો ખબર નથી પણ તમને તો બધું યાદ જ હશે ને. ગોકુલમાં જ્યારે ઉજવો ત્યારે જે જે ગોકુલેશ્વરાને ત્યાંથી આખી એના હવેલીને સરજામ બધોય પધરાય આવ્યા હતા. આ 400 વર્ષ ઉજવાય ને ત્યારે ગોપાલલાલના હો, ગોપેન્દ્રલાલના તો હમણાં ઉજવા, પણ ત્યારે આખો સરંજામ જે જે ગોકળેશમાંથી એ કોઈને ક્યાંય બારે ન આપવા દે એવા ધારીવાળા ગોકળદાસ એકલા જઈને ત્યાંથી સરંજામ પધરાવ્યા હતા. બરાબર વાત છે ને? હાથીની અંબાડીને બધું સાજ ગોકળ બાપા અમારા ધારીવાળા પધરાવ્યા હતા. આ આનંદ બધોય. બોલો શ્રી ગોપાલ.